નમસ્કાર અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને ને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર ગંડામાં નીકળતી સુપ્રસિદ્ધ ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન થયું એકત્રીસમી રથયાત્રા અતિ ભવ્યતાથી નીકળશે બોટાદ જિલ્લાના ગઢડા સ્વામિના માંગ નીકળતી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા સમગ્ર ગુજરાતમાં નાગવું સ્થાન ધરાવે છે તાલુકા કક્ષાએ નીકળતી ગુજરાતની સૌથી દર્શનીય અને વિશાળ રથયાત્રામાં ગડડા શહેર અને જિલ્લાના લોકો જોડાઈ દર્શનનો લાભ મેળવી અભિભૂત થતા હોય છે ત્યારે આગામી એકત્રીસમી રથયાત્રામાંગ ભગવાન શ્રી જગન્નાથજી બેન સુભદ્રાજી અને બળભદ્રજીના નવનિર્મિત રથમાંગ બિરાજમાન થઈ પ્રથમવાર નગરચર્યાએ નીકળશે લોકોમાં પણ રથયાત્રાયાત્રા ગોપીનાથ દેવ અને સંતો સાથે રાજકીય અગ્રણીઓને સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી મધ્યસ્થ કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં નાહિર સમાજ અગ્રણી મોહન ભગત ઘનશ્યામભાઈ ડવ વિકુભાઈ ખાચર કેળવણી મંડળના પ્રમુખ સંજયભાઈ ઠાકર હરેશભાઈ સોઢાતર મધુસૂદન ડેરીના ચેરમેન ભોળાભાઈ રબારી પંડ્યા સાહેબ વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડના અધ્યક્ષ સહિત આમંત્રિત મહેમાનો અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિના પ્રમુખ ચંદ્રકાંત લાઠીગરા પિયુષભાઈ શાહ ભદ્રેશભાઈ કીર્તિભાઈ સોમાણી ભૂપતભાઈ ખાચર અશોકભાઈ ગર સહિત સહિત રથયાત્રા સમિતિ ના સદસ્યો હોદ્દેદારો કાર્યકર્તાઓએ જહેમત ઉઠાવી હતી કાર્યક્રમ ને સફળ બનાવ્યો હતો મારું નામ ચંદ્રકાંત લાઠીગરાજે સમિતિ દ્વારા આવ્યું છે આગામી તારીખ સાત સાત બે હાજર ચોવીસ ના રોજ જે અષાઢી બીજ રોજ રથયાત્રા દર વર્ષે પરંપરાગત રીતે ગઢડાની અંદર નીકળે છે એ આ વર્ષે પણ નીકળશે અને ખૂબ જ ધામધૂમપૂર્વક નીકળવાની છે ત્યારે આ વખતે ઉલ્લેખ કરું કે ત્રીસ વર્ષ પૂર્ણ કરી અને એકત્રીસમા વર્ષમાં આ વખતે રથયાત્રા ગઢડાની પ્રવેશે છે ત્યારે ગઢડા રથયાત્રા સમિતિના સંકલ્પને બેડા શહેર ગરડા તાલુકો દેશ વિદેશ અને બીજા બધા દાતાઓ થકી એ ત્રણ રથ નૂતન રથનું નિર્માણ કરી અને એની અંદર ભગવાન જગન્નાથજી બલભદ્રજી અને સુભદ્રાજીને બિરાજમાન કરી અને નગરચર્યા માટે થઈ અને અષાઢી બીજના રોજ આ રથયાત્રા પ્રસ્થાન થાય છે આ રથયાત્રાની અંદર વિવિધ પચાસ થી ઉપર ફ્લોટ હશે ઉપરાંત એની અંદર એક મણ કથો પ્રસાદ હશે ઉપરાંત આની અંદર રાસ મંડળીઓ નૃત્ય મંડળીઓ અખાડા એડીબિયર જે વાંસ ઉપર ચાલતા લંબુઓ જોકરો આ બધા જ એની અંદર વિવિધ આકર્ષણો હોય છે જેના થકી બાળકોને અને લોકોને મનોરંજન પણ મળે અને આ રથયાત્રાની અંદર ખૂબ જ સરસ રીતે આયોજન થાય એ માટે થઈ ગરડા રથયાત્રા સમિતિના દરેક સભ્ય અત્યારે તંતોડ મહેનત કરી રહ્યા છે